પંદર છે તો મહિનામાં બે દી બે દી નાઈન લુગડા બદલાવે ને તોય બધી જોડીને વાર આવી જાય. હાથ રાખ્યા.
હા, નવ.
એ આમાં અડધા કપડા એવા છે ને કે મને ખબર પડી કે મારે કપડા છે એમ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. સવાર સવારમાં વ્લોગ શરૂ કરી દીધો છે. વાગ્યા છે દસ, એટલે સવાર સવાર ક્યાં છે? અને આ બાજુ કંઈક કારનામા કરે છે. હું તમને બતાવું કે આ શું કારનામા કરે છે. એટલે કામ, કારનામા મતલબ કામ, શું કામ કરે છે? શું કામ કરો છો બા?
હા, જો.
સુલો હંતાડો
હા,
હમ હવે શિયાળો વહી ગયો, હંતાડો પડે ને.
હવે કઈ ના રાંધવું નથી.
એવું કરો. અને મારા બા કામ કરે છે ને જો, હા હા,
બધાને જય માતાજી. અત્યારમાં સડીને બેસી જશે. જો અહીં બે ત્રણ ભાર્યું લઈ આવ્યા તે હવે બા મુકેશ ઓલા ઠામડા હુકવા કઈ અત્યારે.
સાંભળા હુકવા છે ને.
હા
એની માથે સાંભળે શું કહેવાય
હા,
હા, નકર તમને એમ થાય છે આ અત્યારથી બનતા હંખરવા મીણ્યા છે ચોમાસા.
પણ તડકે હળી જાય.
એટલે કેમ ને એવું બહુ તડકો પડે છે ને એટલે અહીં સાંયે હુકવાનું.
છે. કેવું છે? દૂધનું દૂધ બાજુ નોખું અને હુકવવાની જગ્યા ઓછી પડતી
સાયો પણ ન હોય ને બધે
પાણી ન હોય ને.
છે. કેવું છે?
અહીં ધોઈ ને અહીં હુકવી દેવી.
અને હેઠો
કાનમાં ક્યાં મૂકી દેવાનું એમ ને? વાહ વાહ.
જાઓ.
જો
અને મારા બા કામ કરે છે ને પોતે ચડીને બેઠી સીડી.
હું ના હું બાબી ભાર્યું લાયા ને પછી સડી હતી
એવું છે એમ ને?
કૂતરા નકરા આવે કરે છે ને એટલે.
હા,
એટલે લઈ દે આડી મેં દે.
એ તો કૂતરા તો એટલે હવે ગાય વિયાણી હતી ને એટલે.
હવે ન આવે.
હાલો, એ તો આવા કામ કામ કરે છે ને આ બાજુ મારી ગાયું બેઠી છે. પણ હવે એને આવી જશે તડકો, દસ વાગી ગયા છે તો ટ્રાન્સફર કરીને ડાયરેક્ટ ફરજામાં લઈ લઉં, તો બદલાવી લઉં. પછી મારે પણ આજે જવાનું છે વિછિયા મામલતદારે, થોડું જાજુ કામ છે. તો બીજું તો શું, વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો. હું આદરી છે
રઘુવન સિંહ બાપા નાખવાની છે ને તે મળવાનું શરૂ કરી દીધું.
એવું છે, પણ મારે આવું શાક ન કહેતી, મને નથી ભાવતું, મારે સારું બીજું કરવાનું.
ઈ કાંઈ નહીં ભાવે ન ભાવે કાંઈ વીડિયો વીડિયો
કાઢી દઈશું એક ચમચો.
એ હું તડકો લાગે, તડકો લાગે છે.
હા,
તને શું કીધું, આવું શાક મને નથી ભાવતું, નહીં કરવાનું.
ના ના, એ શાક તો આજ થાય છે. કઢી બાકી લઈને ખાઈ લેવાની.
કઢી અંદરથી મન સરકવાની કઢી નથી ભાવતી, એટલે મારી હારું કાંઈક નવીનમાં શાક.
હમ હું નવીનમાં કરું છું બોલો.
એક ટમેટાને કીધી નાખશું.
હે
મને ભાવે છે તો તોય મારે હારું નોખું કરવાનું બે ત્રણ જાતના.
આ હા હા, બે ત્રણ જાતના શાક કરવાના. ચાર જણા છે, બે ત્રણ જાતના શાક થાય ક્યાંય ભર્યા છે
પણ હરે નથી ભાવતું, નથી ભાવતું.
તો કઈ નહીં.
ગઢીનું ભાવે, પેલું ગઢીનું ભાવે.
હે કઢિયું થઈ ગયું શીંગું એ. હાલો ને હરેગાનું ખાઈ લઈશ, તાર જેવું કોણ થાય?
હું કઈ બીજું કરવાની નથી,
જોરથી બોલ, જોરથી.
હું કઈ બીજું નથી કરવાની શાક.
ન કર્યું, હજુ કરવું પડશે હો,
હા રે, તો એમ ન કરવું.
કરવું પડે ને બા,
કરવું જ પડે ને.
ન ભાવતું
પાન કશું ઊનો કરી નાખે ને એક એક થોડું થોડું વાટકી નોખું કઢાય, એકમાં નખાય કળે, એકમાં નખાય ટમેટું.
હમ
તો બાપા કોટી ખાઈ લેશે, આની આની ખાઈ લેશે. આમ આવું ગયો ને આમ આમ ફેરવીને હા પાડી દીધી ને આમ ફેરવીને ના પાડી દીધી કે એવું નહીં જ થાય.
તો પણ નો જ થાય ને, માર કોઈ જ થાય બા.
જોરથી બોલ તો જ સંભળાય.
એ સંભળાય જાય, બધા સંભળાય જાય છે ને.
કોમેન્ટ કરો, નહીં સરખું સંભળાતું.
ન સંભળાય તો કમેન્ટ કરજો તમે તારે.
વાહ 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 વાહ,
ગાડી ને પાડિયા જેવી છે.
એ બધું હાલે ખાવામાં, આવી ગઢી જ હોય. બાકી હાલો જોઈએ હમણાં વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
નીથી તો ભાગે છે. પી જાવીને હો, મોઢામાં લઈ લીધી છે. જો જો પીવા મણી જો. મારા બાપા પાય છે ને ફોન જઈને ઊભી છે. એક ટોટી પાઈ દીધી ને બીજી પાય છે.
ત્રણ પી ગઈ.
હવે તો બસ બિચારીને. આમ જો સુઈ જશે. જો આંખી ખોલે છે. જો જો હમણાં જોજો, આપણે સાવા કરીને તો એને શું કરે આપણે જોઈ.
જાને
જો જો જો
આવ્યો હો ઈચ્છે છે.
આમ વિડીયો ઉતારે વિશે શું કામ જાતા આમ વિડીયોમાં કયો તો બધાને.
હમણાં કશ
આ બાજુ મોઢું કરો તો ખરા.
હમણાં કશ
હમણાં નહીં. જો તો એને બહુ નીંદર આવે છે. જોજો હમણાં, જોજો જો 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 જો.
જાન. મિત્રો તો અત્યારે બે અઢી થવા આવ્યા છે ને, જો આ હુવાય નથી દેતી, પોતે હુતી નથી ને કપડા વેસવા બેઠે.
મેં તો એક નીંદર કરી લીધી છે, યાર તો આયા હતા.
શું જોરથી જોરથી
મેં તો એક નીંદર કરી લીધી છે, આવતા આયા હતા. એટલે પછી આ કપડાને કંઈક નેઠે પાડવાના, કેટલી બધી જોડી હોય કબાટમાં હમાય નહીં. પછી અડધા બાંધ દઈ દો એટલે બાય ઘરમાં લેતા જાય.
કાપા.
જે કરવું હોય.
આમ જો મારા લુગડા કપડા, આમ જો આમ જો
આમાં પોતા કરવા
પતા. હા હા હા, કેટલા કપડા છે મારે.
એ ગાડી બાંધ બાંધી દીધી, હાડીયું ને એવું બધું આમ નાખીશ.
હાલો કપડા દસ ની ત્રણ જોડી.
દહની ત્રણ કોઈ નો દે.
દહીં ને તઈને મફત.
દસ રૂપિયા એમ ખાસ વાત ખરા ને એટલે દહે નહીં. તમે લેવા જ
હજી એક બે જોડી કે કબાટમાં પીડ્યા છે આમાં.
એક કઈ છે જ નહીં.
નવા મારા પીડ્યા છે હો હંગરીમાં હંગરીમાં.
એમ જ હોય.
હે
આંગળી દેવા પેર પેર આમ જો.
એટલે નથી આને લુગડા કહેવાય.
એક બે ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ આઠ પાટલું તો છે.
આ જો આ બગાડ નહીં.
એટલે
આઠ ને બે ઓલા દસ દસ ને ચાર આમાં
તરી પાટલું એ અઠવાડિયે અઠવાડિયે રોજ રોજ
કેટલા છે? દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર પાટલા છે.
પંદર છે તો મહિનામાં બે દી બે દી નાઈન લુગડા બદલાવે ને તોય બધી જોડીને વાર આવી જાય.
પંદર પાટલા છે.
હાય જે હોય.
પંદર ના મહિનામાં ત્રીસ દિવસ આવે એટલે ત્રીસ દિવસ ના આજ ના આવે ને કાલ ના આવે એટલે નો હાલે. બે દી બે દી બદલાવી.
તો વાત ખરા ને દસ રૂપિયા હાબુ જોઈએ.
હા
એક બે ત્રણ ચાર ને પાંચ ના સો અને હાથ
હારા હારા જ રાખે.
હા આઠ
હાથ રાખ્યા.
એ આમાં અડધા કપડા એવા છે ને કે મને ખબર પડી કે મારે કપડા છે એમ.
નવ
મને ખબર જ નહીં એટલા બધા કપડા અડધા તેમાંથી એવા કોઈ પહેર્યા જ ન હોય ને એવા હોત પડ્યા છે. નાખી દો નાખી દો બધા.
હાથ ને હાથ ના પાટલી હાથ લઈ
હું પહેરતો જ નથી એવા. એક બે જોડી રાખવાને બાપા.
પણ બે જોડે જ રખાય એટલે નાની એ બદલાય, નાની બદલાય, નાની બદલાય લે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
હા બા મીડિયા ગપ્પા મારો.
હાલો હાથ
આવડાનું હાલતું જવાનું મને એને છુવા દેતા એક કરતો રાતે એડિટિંગ કરતો ના હા હુવા દેવાનો છે.
ના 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 ના
હે નહીં
નહીં જો હાથ પેન્ટ ને આ હાથ માથે શર્ટ. અઠવાડિયે
એટલે જ રાખ્યા
હા
અઠવાડિયે અઠવાડિયે હાથ દીના હાથ.
એટલે જ રાખ્યા.
હા
પંદર માં સાત રાખ્યા છે, બીજા નાખી દીધા છે. હજી એક આ પહેરી છે, એક બાથરૂમમાં પડી છે, એક જો એક અહીં હેઠા પીડ્યા.
હા એ નોખા ઈ નોખા.
હજી કાંઈ પડ્યું નહીં. બે આ બાજુ પીડ્યા છે ને બે આ દસ જોડી થશે.
અરે ગણમાં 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 એ તો કબાટમાં બે જોડી નવા પીડ્યા એ બધા.
પંદર તો મેં આ જૂના આ પહેર્યા ઈ એક આમાં પડ્યા ઈ ને બાથરૂમમાં ઈ નોખા.
આમાં હિસાબ જ ન હોય મારા. હાલો મિત્રો, આનો હિસાબ તો આ આની માથાકૂટ કોણ લે? મને કંટાળો આવે વિડીયો એડિટ કરવામાં, આવું બધું ઉતારવામાં.
પંદર સોળ સત્તર અઢાર થયા.
હાલો બાય બાય.
નહીં, તરબૂચનું.
તો તરબૂચ ને આ મારું પાસે આ પીવે, મારું બાય મથે છે, ગોદડા બોદડા બનાવે છે. અને તું શું કરે?
તરબૂચ મોડું
લાલ નીકળશે
લાલ જ નીકળે ને.
નકર હું પપ્પા છેતરાનો એવું લાગે છે.
આપણે લીધેલું હોય, મોડું કોઈ નીકળે જ નહીં.
પપ્પા લાવે એક મોળું હોય.
પણ અડધી સાલ તો તેમ લીધું હોય, મેં લીધું હોય તોય નીકળે છે. પણ આ તરબૂચ, આવા તરબૂચ કાપવા વાળું પણ એમ કાપ્યું.
પપ્પા વસ્તુ લઈ મોળી હોય જ નહીં.
હા, જોઈ લો.
તરબૂચ કાપવાળું એમ છે ને, તરબૂચ જ પણ તરબૂચ જ લંઘાઈ ગયેલું છે, જોવો તો ખરા પેલા.
કાપા કરાવું છું.
એ હા, શું છે હો? આ એક બાજુનું સારું નીકળ્યું.
મોળું વાણું વાણું નથી, ઈ એવું જ છે જોવામાં.
હમ શેતરાણા તરબૂચમાં શેતરાણા રે લોલ.
હા, હવે તરબૂચ ન લેવાય. આ શું થાય ખબર છે?
બાય.
આ કેદુના પીડ્યા હોય ઢગલા.
હાલો ભાઈ, આજથી તરબૂચ લાવવાનું બંધ ને આપણે તરબૂચ ખાવું નથી ને આપણે છે કામ, ટ્રેક્ટર રાખવા જવું છે, તો બાય બાય.
હાલો, બીજો ભાગ ફેરવી નાખી કેળા.
હા તો મિત્રો, મારા પપ્પા ગયા તા ખોળ ભરવા, તો આટલું ખોળ લેવા છે. એક ગોળ પણ મૂકી છે અને મારા મમ્મી જો કાંઈક મથે છે આડાવડા. બાકી એવું છે. તો મારે શું કામ કરવાનું છે? થોડું જાજુ રીડિંગ કરવાનું છે. બાકી તો તારે કઈ કામ છે?
કાંઈ નહીં હવે.
નવરા?
નવરા.
મારે થોડું જાજુ રીડિંગ કરવાનું છે, બીજા નંબરમાં વિડીયો એડિટ કરવાનો છે. તમારા સુધી હું આ વિડીયો પહોંચાડી દઉં. તો આ વિડીયો નાનો હોય, મોટો હોય, મને નથી ખબર, એડિટ કરું ત્યારે ખબર પડશે. બાકી વિડીયો જો તમને સારો જ લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.